ગાંધીનગરના સંત સરોવરમાં પાણીની આવક વધી. સંત સરોવરના 3 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ગાંધીનગર સંત સરોવરમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં અને ગાંધીનગરમાં જે વરસાદ વરસ્યો તેને કારણે પાણીની આવકમાં વધારો થયો. સંત સરોવરના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. સંત સરોવરમાં પાણીની આવક વધી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.
ગાંધીનગર અને ઉપરવાસમાં સતત 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે ગાંધીનગર સ્થિત સંત સરોવરમાં પણ પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. પાણીની સતત આવકને કારણે સંત સરોવર પોતાનું જે એફઆરએલ છે એ એફઆરએલ 55 મીટર સુધી અત્યારે પહોંચી ચૂકવાની તૈયારીમાં છે અને એટલા જ માટે સાવચેતીના ભાગરૂપે સંત સરોવરમાંથી અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. સંત સરોવરના કુલ 21 પૈકી 3 દરવાજા ખોલી અને અત્યારે હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી નદીમાં આ પાણી છોડવામાં આવતા નીચાણવાળા 15 જેટલા ગામો કે જે અમદાવાદ સુધી અસર કરે છે એવા ગામોને પણ સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ગાંધીનગર અને આસપાસના લગભગ 20 કરતાં વધુ ગામોને સિંચાઈ માટે સીધી આ સંત સરોવરથી અસર જોવા મળે છે. રિચાર્જ પાણી થવાના કારણે ખેડૂતોને પણ ફાયદો થાય છે. ચોમાસામાં પહેલી વખત આ વખતે સંત સરોવર છે તેમાં પાણીની ભરપૂર આવક થતાં અત્યારે હાલ આ સંત સરોવરમાં તેની એફઆરએલ છે, એફઆરએલ સુધી પાણી પહોંચતા જ પાણી 3 દરવાજા ખોલી અને છોડવામાં આવી રહ્યું છે. હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ અને પાણીની આવક વધતા જરૂર પડે વધુ દરવાજા ખોલવામાં આવશે. Hiren Raval, Sandesh News, Gandhinagar.